મુંબઈ સમાચારની વિશેષ પ્રસ્તુતિ ખબરોના ખબર અંતરમાં હું રાહુલ મારા વહાલા ગુજરાતીઓનું સ્વાગત કરું છું અને તમે જોઈ રહ્યા છો બસો ને ચાર વર્ષથી અડીખમ એશિયાનું સૌથી જૂનું અખબાર મુંબઈ સમાચારનું આ ડિજિટલ પ્લેટફોર્મ. મિત્રો, આજે સત્તર ડિસેમ્બરના રોજ આપણે વાત કરીશું mumbai Samachar દૈનિક સહિતના અગ્રણી અખબારોમાં છપાયેલા સમાચારો અને આજના મુંબઈ સમાચારમાં આવેલી વિશેષ વાંચન સામગ્રી વિશે. મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા મુંબઈ સમાચારનું ઈ પેપર વાંચવા માટે મુંબઈ સમાચારની official website e paper dot Bombay Samachar dot કોમની મુલાકાત લો અને તમે જો આ ચેનલ પર નવા છો તો હમણાં જ લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, mumbai Samachar બધા જ ડિજિટલ પ્લેટફોર્મ્સ પર ઉપલબ્ધ છે, તો દરેક જગ્યાએ લાઇક, ફોલો જરૂર કરજો. મિત્રો, આપને જણાવી દઈએ કે ડોલર સામે રૂપિયો એકાણુંની સપાટી કુદાવીને નવા તળિયે બેસી ગયો છે. મુંબઈ સમાચારે આ હેડલાઇન સાથે અને પ્રથમ પાને ગુજરાતમાં લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર અંગેના સમાચાર છાપ્યા છે. પ્રેમ લગ્નમાં મા બાપની મંજૂરીને લઈને વિવિધ સમાજોની માંગણીને લઈને સરકાર હરકતમાં આવી છે, જેનો વિસ્તૃત અહેવાલ છપાયો છે. મિત્રો, મહારાષ્ટ્રમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ગયું છે અને અંબરનાથમાં જ્યારે મુખ્યપ્રધાન ફડણવીસ આજે સભા કરવાના છે તેવામાં ભાજપના એક નેતા પર ગઈ રાત્રે ગોળીબાર થયો છે. અંબરનાથ પશ્ચિમના નવા ભીંડીપાડા વિસ્તારની આ ઘટનાએ રાજકીય માહોલ ગરમ કર્યો છે. મુંબઈ સમાચારના દરેક ડિજિટલ પ્લેટફોર્મ્સ પર આ વીડિયો સાથેનો વિસ્તૃત અહેવાલ ઉપલબ્ધ છે. મિત્રો, આ ઉપરાંત પ્રથમ પાને ગોવા અગ્નિકાંડ, બંગાળની મતદાર યાદી જેવા મહત્વના સમાચારોને સ્થાન અપાયું છે. મિત્રો, આજના મુંબઈ સમાચારના બીજા પાને ભરત ભારદ્વાજની એક્સ્ટ્રા અફેર કોલમમાં રૂપિયાનું સતત ધોવાણ, દેશને મજબૂત આર્થિક નેતાગીરીની જરૂર શીર્ષકવાળો લેખ વાંચવા મળશે. આ લેખની પડખે છે આજનું પંચાંગ. મિત્રો, મુંબઈ સમાચારના ચોથા પાને શિવાજી પાર્કમાં ચૂંટણી સભા કરવા રાજકીય પક્ષોની દોડ, કલ્યાણમાં ભાજપ શિંદે જૂથમાં વિવાદ, શિવસેનાનું મિશન મુંબઈ, ભાજપના એક ભૂતપૂર્વ ધારાસભ્યની ધરપકડ જેવા મહત્વના સમાચાર બાદ આવે છે આજનું વાંચન વિશેષ ઇન્ટરવલ. આજે ઇન્ટરવલમાં નિલેશ વાઘેલા દ્વારા કવર સ્ટોરી કોલમમાં સરસ લેખ પીરસાયો છે, જેમાં ટ્રમ્પને આપણા ચોખા એટલે કે રાઈસ કઈ રીતે મોંઘા પડી શકે છે તેની વાત કરવામાં આવી છે. આ સિવાય પ્રફુલ શાહ દ્વારા બોફર્સ કેસ કૌભાંડ અંગે લેખ આપવામાં આવ્યો છે. મુંબઈ સમાચારની ઇન્ટરવલ પૂર્તિમાં વાંચન રસિયાઓને જલસો પાડી દે તેવું હેનરી શાસ્ત્રી દ્વારા અજબ ગજબની દુનિયાની વાત કરીએ તે પહેલા જોઈ લઈએ અન્ય અગ્રણી અખબારોમાં શું શું છપાયું છે. ગુજરાત સમાચાર, સંદેશ અને દિવ્ય ભાસ્કર એમ ત્રણેય અખબારોએ આઈપીએલની મિની હરરાજીને મોખરે રાખી છે. હજુ તો માંડ મૂછના દોરા ફૂટેલા નવા નિશાળિયાઓ પ્રશાંત વીર અને કાર્તિક શર્મા ચૌદ ચૌદ કરોડમાં વેચાયા તે સમાચારે ફ્રન્ટ પેજ પર સ્થાન મેળવી લીધું છે. આ સાથે જ સંદેશ અને ગુજરાત સમાચારે વંતારામાં મેસીની મુલાકાતને સ્થાન આપ્યું છે. બંને અખબારોમાં મેસી અને અનંતની ગળે મળતી તસવીરો ધ્યાન ખેંચનારી છે. ગાંજો ફૂંકવામાં વપરાતા પેપર રોલ કે ગોગો પર પ્રતિબંધ, શાળાઓના અભ્યાસક્રમમાં એઆઈની એન્ટ્રી જેવા સમાચાર બધા જ છાપાઓમાં કોમન છે. આ બધાની વચ્ચે એક એવા પણ સમાચાર આવ્યા કે રાધનપુર નગરપાલિકાનું ફાયર ફાઇટર એક આગની ઘટનામાં આગ બુઝાવવામાં નિષ્ફળ ગયું, જેનો અહેવાલ સાથેનો વીડિયો મુંબઈ સમાચારના દરેક પ્લેટફોર્મ પર ઉપલબ્ધ છે.
મિત્રો, ફરીથી આવીએ આપણે આજની પૂર્તિ પર, તો ઇન્ટરવલના બીજા પાને જયંત પંડ્યાની સિક્કાની ત્રીજી બાજુ, દેવલ શાસ્ત્રીની ઓર યે મોસમ હસી, અડાલજની વાવ પર ભાટીએનનો તસવીરની આરપાર અને સંજય છેલ દ્વારા શરદ જોશી સ્પીકિંગ કટાર લેખ વાંચવા જેવો છે. મિત્રો, આ સાથે જ મુંબઈ સમાચારે નવમા પાને રમત જગતના તમામ મહત્વના સમાચારને આવરી લીધા છે અને આઈપીએલ મિની ઓક્શનની દરેક વાત વિસ્તૃતથી લખવામાં આવી છે. અને હા, હાલ ચૂંટણીના માહોલ વચ્ચે છેલ્લા પાને મુંબઈ સમાચારના સમાચારો વાંચવાનું ચૂકતા નહીં. તો મિત્રો, મુંબઈ સમાચારની આ વિશેષ પ્રસ્તુતિ ખબરોના ખબર અંતર આપને કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. આવતીકાલે આ જ રીતે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપો અને દેશ દુનિયાની મહત્વની અપડેટ્સ માટે જોતા રહો, વાંચતા રહો Mumbai Samachar.